થરાદ તાલુકાની સડત્રીસ ગ્રામ પંચાયતોના પાંત્રીસ સરપંચ ઉમેદવારો અને તેતાલીસ વોર્ડ સભ્ય ઉમેદવારોના ભાવિનો ફેસલો આજે થરાદની સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ ખાતે થશે. આજે સવારથી જ મતગણતરી પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. મતગણતરી કેન્દ્ર એવા થરાદની સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ બહાર વહેલી સવારથી જ લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ઉમેદવારો, તેમના સમર્થકો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે, જે ઉત્સાહપૂર્ણ માહોલ સૂચવે છે. કોઈ પણ અનિચ્છનીય ઘટનાને ટાળવા માટે થરાદ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ અધિકારીઓ સહિત એકસો પચાસ સુરક્ષા જવાનનો કાફલો ખડે પગે છે. આ ઉપરાંત થરાદ વહીવટી તંત્રના સોથી વધુ અધિકારીઓ અને કર્મચારીઓ પણ મતગણતરી પ્રક્રિયાને સુચારુ રૂપે પાર પાડવા માટે જોડાયા છે. આજે મોડી રાત સુધીમાં તમામ પરિણામો જાહેર થવાની શક્યતા છે, જેના પર સૌની નજર રહેશે.
મલુપુર ગ્રામ પંચાયત પહેલાં હતી, આજથી બાર વર્ષ પહેલાં. એના પછી વહીવટીદારનું શાસન હતું, એના પછી વિભાજન થયું અને ચાર પંચાયતો અસ્તિત્વમાં આવી: વજેગઢ, મલુપુર, કરણાસર અને પડાદર. કરણાસર લોકોના સાથ સહકારથી અમારે બિનહરીફ થઈ ગઈ. પડાદરમાં અમારા રત્નાભાઈ રબારી જીત્યા, મલુપુરમાં અમારા મેવાભાઈ રબારી જીત્યા, વજેગઢમાં અમારા ભરતભાઈ સોલંકી જીત્યા. હું મારી અઢારે આલમ અને ઇતર કોમને ધન્યવાદ આપું છું કે આવું સરસ પરિણામ લાવવા બદલ હું ઇતર કોમનો તહે દિલથી આભારી છું અને આભારી જિંદગીભર આભારી રહીશ.
સમગ્ર ગુજરાતની અંદર ગ્રામ પંચાયત ચૂંટણી ચાલે છે ત્યારે બનાસકાંઠા અને વાત કરવામાં આવે તો થરાદ તાલુકાની પાંત્રીસ ગ્રામ પંચાયત ચૂંટણી છે, જેના લઈને અત્યારે મતગણતરી ચાલુ છે. થરાદની વિનય અને સરકારી વાણિજ્ય કોલેજ ખાતે ચાલુ છે. ત્યારે જે સરપંચો જે સરપંચો છે તેમના સરપંચો જે ટેકેદારો છે અત્યારે મોટી સંખ્યામાં આપ જોઈ શકો છો ઊભા છે અને ઉત્સાહ દેખાઈ રહ્યો છે. જ્યારે ગ્રામ પંચાયત ચૂંટણી અત્યારે મતગણતરી ચાલુ થઈ ગઈ છે અને વહેલી સવારથી જ પોતાના જે સમર્થકો છે મોટી સંખ્યામાં ઉપર છે.
ઉંટવેલિયા અને ભીમપુરા ગ્રામ પંચાયતના તમામ મતગણતરી એજન્ટોને
હવે જોવાનું એ રહ્યું છે કે પાંત્રીસ ગ્રામ પંચાયત ચૂંટણી છે એની અંદર કોણ કોણ સરપંચ છે અને કોણ મેદાનમાં છે એ જોવાનું રહ્યું.
તુરંતપણે પ્રવેશ મેળવી લેવા વિનંતી.
આજે રાજપૂત, BK News, Tharad.
ભીમપુરા અને ઊંટવેલિયા ગ્રામ.